નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે, તોફાની બેટિંગ કરી રહ્યા છે. ત્યારે હજુ પણ આગામી 2 દિવસ ધોધમાર વરસાદી માહોલ યથાવત રહેશે. મિત્રો, આજે પણ ગાજવીજ સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે. આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ જિલ્લાના પણ અમુક વિસ્તારો સાથે ગીર સોમનાથ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી 12 કલાક દરમિયાન સામાન્ય વરસાદ પડી શકે. કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં સામાન્યથી લઈને મધ્યમ સુધીનો વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ કરતાં પણ થોડો વધારે વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદર જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારોમાં જે વરસાદનું આગમન થઈ શકે. આ જિલ્લાઓના પણ છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગામી 12 કલાક દરમિયાન ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં સામાન્યથી લઈને મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે. તો મિત્રો, આ હતા હવામાનના સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમે બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને.